યુવાન સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ મુજબ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એ પરિસ્થિતિ સામે લડવાના નિર્ધાર સાથે એકવીસમી નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર સુધી કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આક્રોશ યાત્રા ઢીમાથી શરૂ કરીને બહુચરાજી સુધી સમગ્ર ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના આગેવાનો લોકોની વેદનાને વાચા આપવા માટે ફરવાના છે. એકવીસમી નવેમ્બરે ભગવાન ધરણીધરના દર્શન કરીને, એમના આશીર્વાદ મેળવીને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોના મુદ્દાઓ છે, એ ખેડૂતોના મુદ્દાઓને લઈને સમગ્ર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પક્ષે જે લડતની શરૂઆત કરી છે, લડતને ઉત્તર ગુજરાતમાં પણ આગળ વધારવાની છે. સમગ્ર રાજ્યની અંદર જે માતાઓ, બહેનો, મહિલાઓના પ્રશ્નો છે, માતાઓ બહેનો મોંઘવારીની સામે સતત સંઘર્ષ કરી રહી છે, ઝઝૂમી રહી છે, ત્યારે એમની વેદનાને વાચા આપવા માટે સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર યુવાનોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, ગુજરાત રાજ્યમાં આજે લાખો યુવાનો શિક્ષિત બેરોજગાર તરીકે બેઠા છે. ગુજરાત રાજ્યની અંદર શિક્ષણનું વ્યાપારીકરણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગુજરાત રાજ્યના જુદા જુદા કેમ્પસોની અંદર શિક્ષણના બદલે આજે ડ્રગ્સ વેચાય છે. ત્યારે આ તમામ પરિસ્થિતિને માટે સામે લડવા માટે, આપણી આવનારી પેઢીને બચાવવા માટે કોંગ્રેસ પક્ષે જ્યારે આ જન આક્રોશ રેલીના માધ્યમથી એક પરિવર્તનનો શંખનાદ ફૂંક્યો છે, ત્યારે આપ સૌ એમાં મોટી સંખ્યામાં જોડાશો મને પૂરેપૂરો વિશ્વાસ છે અને આપણે સૌ સાથે મળીને એક નવા ગુજરાતની રચના કરીએ એ જ વિશ્વાસ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.